નમસ્કાર મિત્રો, આજે આ શિકારીઓના નેહડામાં ગાંગીના કારણે એમને ખબર પડે છે કે તેઓ જે માલધારીના જે પચાસ ઘેટા બકરા ચોરી લાવ્યા હતા એમની માતા સિકોતર અહીંયા આવી છે અને આ નેહડાને ખૂબ જ ભારે દુઃખ પહોંચાડી રહી છે. ત્યારે આ નેહડાના મુખી અને બધા જ શિકારીઓ ભેગા થઈને નક્કી કર્યું કે કાંઈ વાંધો નહીં, અમે પચાસની જગ્યાએ સો ઘેટા બકરા આપવા માટે તૈયાર છીએ. ત્યારે ગાંગીએ એમને હવે માંસ મટન ખાતા પણ બંધ કરી નાખ્યા છે અને કહે છે કે તમે ફળ ફૂલ અને એ બધું ખાઓ તો એમાં તમને વધારે શક્તિ મળશે અને આમ તમે પાપના ભાગીદાર પણ નહીં બનો. ત્યારે તેઓ ગાંગીની વાત માની ગયા છે અને માતા સિકોતરને કહ્યું છે કે માં, અમને ખાલી પાંચ દિવસનો સમય આપ, અમે પાંચ દિવસમાં એ પચાસની જગ્યાએ સો ઘેટા બકરા લાવી દઈશું અને એ માલધારીને અમે જાતો જાત દેવા પણ જઈશું. અને આમ માતા સિકોતર માની જાય છે. અને આમ આજનો દિવસ પૂરો થયો ને રાત પડી છે ત્યારે પેલો માલધારી કે જે એકલો વનવગડે સૂતેલો છે અને સામે તેનો કૂબો છે. અને ત્યારે માતા સિકોતર કે જે આ માલધારીના સપને જઈને એટલું કહે છે કે માલધારી, તું આમને આમ કેટલા દિવસ ચિંતા કરીશ? અરે હવે તું ચિંતા મૂકી દે, તારી ચિંતા કરનાર તારી સિકોતર છે ને. ત્યારે આ માલધારી સપનામાં ને સપનામાં માતા સિકોતર સાથે વાત કરતા કહે છે કે હે મા સિકોતર, તારા ઉપર તો મને જરાય વિશ્વાસ નથી, કારણ કે તારા બેઠે મારા પચાસ ઘેટા બકરા ચોરાયા હતા. એ વાતને આજે એક વર્ષ ઉપર થઈ ગયું, પરંતુ એનો ન્યાય લાવવામાં તું કેટલી મોડી પડી છો અને હવે લાગતું નથી કે તારા બાવળે બળ હોય, માટે હવે તું તારું કામ કર અને મને મારું કામ કરવા દે. ત્યારે માતા સિકોતર કહે છે કે હે માલધારી, હું તારી સિકોતર છું અને એ પચાસ ઘેટા બકરાની જગ્યાએ જો સો ઘેટા બકરા લઈ અને જો પાંચ દિવસમાં પાછી આવું ને તો માનજે કે માલધારી તારી સિકોતર બોલી હતી. ત્યાં તો આ માલધારી હાથ જોડીને કહેવા લાગ્યો કે માં, તમે એક વર્ષથી ગયેલા છો, મને એમ લાગ્યું કે માતા સિકોતર મારી વાત સાંભળવા તૈયાર જ નથી અને આ ચોરીનો બદલો લેવા માટે તે ગઈ જ નથી, પરંતુ માં, જો તું પાંચ દિવસનો સમય આપતી હોય અને જો પચાસની જગ્યાએ સો ઘેટા બકરા આવે ને તો જા, ઉપરના પચાસ ઘેટા બકરા તારા અને એને હું તારા નામથી રાખીશ. અને આમ આવી રીતે આ માલધારીને માતા સિકોતર આવી વાત કરે છે. અને બીજા દિવસે જ્યારે માલધારી જાગે છે ત્યારે જાગીને દોડતો દોડતો એના નેહડામાં પહોંચે છે. ત્યારે વીસેક ઘરોનો આ માલધારીઓનો નેહડો છે. અને આજે એક વર્ષ પછી આ માલધારીને હસતો જોઈ અને તેના ભાઈઓ પૂછવા લાગ્યા કે ભાઈ, આજે એક વર્ષ પછી તારી આંખોમાં નૂર આવ્યું છે, બોલ શું વાત છે?
ત્યારે તે કહે છે કે મારી સિકોતરને મેં આજ દિવસ સુધી મેણા માર્યા છે, પરંતુ આજે એક વર્ષ પછી મારી સિકોતર મને સપને આવી હતી અને સપને આવી અને મને કહીને ગઈ છે કે પાંચ દિવસની અંદર તારા જે પચાસ ઘેટા બકરા ચોરાણા છે એના બદલામાં જો સો ઘેટા બકરા લઈને પાછી ના આવું ને તો મને માલધારીની સિકોતરને ઓળખે કોણ? ત્યારે આટલા શબ્દો સાંભળીને સમગ્ર માલધારીઓ કે જે દિવસ ઉગે અને વહેલી સવારે તેઓ પોતાના માલઢોરને લઈ અને વનવગડે ચારવા જતા, પરંતુ આજે તેમણે નક્કી કર્યું છે કે પાંચમા દિવસે જો માતા સિકોતર આવા ઘેટા બકરાનો વ્યવહાર લઈને પાછી આવતી હોય ને તો પાંચમા દિવસે માલઢોર ચરાવવા નથી જવું, એના આગળના દિવસે ચારો ઘરે લાવી દેવો છે, પરંતુ જોવું છે કે આપણી સિકોતરમાં કેટલું બળ છે. અને આમ આ માલધારીઓને પણ જાણ થઈ ગઈ છે કે પાંચ દિવસમાં એમના પચાસની જગ્યાએ સો ઘેટા બકરા આવવાના છે. અને આ બાજુ હવે આ મુખી કે જે બધા જ માણસોને ભેગા કરીને કહેવા લાગ્યા કે ભાઈઓ, હવે આપણે બે ચાર દિવસ આડા છે અને સો ઘેટા બકરા લાવવાના છે, આપણી કોઈની પાસે નાણાં નથી તો આપણે કેવી રીતે સો ઘેટા બકરા ખરીદશું? અને હવે ચોરી કરાય એમ તો છે નહીં, કારણ કે જો ચોરી કરીશું તો તો આજે માતા સિકોતરનો વ્યવહાર પૂરો થશે, પરંતુ જ્યાંથી ચોરી કરીને લાવીશું ત્યાંથી ફરી કોઈક ગરીબ માણસની આંતરડી કકડશે. માટે હવે શું કરવું કાંઈ સૂઝ પડતી નથી. ત્યારે સામે પાંજરામાં બેઠેલી ગાંગી કે જે આ ઘટનાને નજરો નજર જોઈ રહી છે, અને ત્યારે પેલો શિકારી કહે છે કે આપણને આટલી મોટી સમસ્યામાંથી બચાવનાર ગાંગી છે, તો ચાલો ને ગાંગીને પૂછીએ કે હવે આના માટે બંદોબસ્ત ક્યાંથી કરવો. અને આમ તેઓ બધા ત્યાંથી ચાલતા ચાલતા પાછા આ ગાંગી પાસે આવે છે અને આવીને કહે છે કે હે સમડી, અમને એક વાતનો જવાબ આપ કે અમે માતા સિકોતરને એમ કહેતા તો કહી દીધું છે કે પાંચ દિવસમાં સો ઘેટા બકરા લઈને અમે તારા માલધારી પાસે પહોંચીશું, પરંતુ હે ગાંગી, અમારી પાસે હવે નાણાં નથી અને ઘેટા બકરા તો વધ્યા નથી, તો પછી કેવી રીતે અમે આ ઘેટા બકરા લઈ જશું? હવે કાંઈ સૂઝ પડતી નથી. ત્યારે ગાંગી કહે છે કે એમાં હું શું કરું? તમે માતા સિકોતર સામે કબૂલ કરી છે તો તમે જ કહો કે માતા સિકોતર અમે શું કરીએ, અમારી પાસે હવે કાંઈ નથી. અને જો માતા સિકોતર તમારા આટલા શબ્દો સાંભળીને કદાચ રૂઠી ગઈ ને તો પછી એટલું યાદ રાખજો કે તમારામાંથી કોઈ બચી નહીં શકે. ત્યારે હવે આ નેહડાના સૌ કોઈ માણસો કે જે ચિંતામાં પડેલા છે અને આમ કરતાં કરતાં એક દિવસ બે દિવસ પૂરા થઈ જાય છે અને ત્યારે તેઓ આખા જંગલમાં ફરે છે અને જંગલમાં પણ ક્યાંય એમને કોઈ ઘેટા બકરા મળતા નથી. તેથી તેઓ હવે નિરાશ થઈને બેઠા છે અને હવે એક દિવસ આડો છે અને હવે આ માલધારીનો જે વ્યવહાર માતા સિકોતરનો લઈને જવાનું છે એના સમય હવે થઈ જવા આવ્યો છે. તેથી હવે આ ગાંગી કે જે પાંજરે બેઠી બેઠી હસતા હસતા કહે છે કે હે શિકારીઓ, હવે આમ ચૂપચાપ કેમ બેઠા છો અને શું સો ઘેટા બકરા લાવી દીધા કે નહીં? ત્યાં તો મુખી કે જે એમની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને ગાંગીને એટલું જ કહે છે કે ગાંગી, અમે એ ઘેટા બકરા નથી લાવી શક્યા અને હવે તો એક જ વાત નક્કી છે કે માતા સિકોતર કે જે હવે અમારા ઉપર જે કોપાયમાન હતી એનાથી પણ વધારે થશે અને અમારા બાળકો, સ્ત્રીઓ અને અમારી દીકરીઓને મારી નાખશે, કારણ કે અમે એ માલધારીના જે ઘેટા બકરા હતા ને એને એક એકના માથા વધેરી વધેરીને એના ભોજન કર્યા છે. માટે હવે લાગે છે કે એ ભોગવવાનો સમય આવી ગયો છે, કારણ કે અમે સો ઘેટા બકરા નહીં લાવી શકીએ. ત્યારે ગાંગી હસવા લાગી અને હસતા હસતા એટલું કહે છે કે તમે સો ઘેટા બકરા લાવી શકો એમ છો અને એના માટે તમારે થોડુંક બલિદાન આપવું પડશે. ત્યારે તેઓ કહે છે કે બોલ ગાંગી, અમે શું બલિદાન આપીએ? ત્યારે આ ગાંગી એટલું કહે છે કે તમારા અને તમારી પત્નીઓના અને તમારી દીકરીઓના શરીર ઉપર જેટલા પણ ઘરેણાં છે ને એ બધા જ ઘરેણાનો અહીંયા ચોકની વચ્ચોવચ્ચ ઢગલો કરી નાખો અને બધાના ઘરેણાં ભેગા કરી અને એનાથી તમે આ જંગલની બાજુમાં જ એક નાનકડું ગામ છે અને એ ગામનો માલધારી છે કે જે તમને એના બદલામાં આ ઘેટા બકરા તો જરૂર આપશે. આમ ખરીદીને લાવશો ને તો તેને ચોરી ના કહેવાય. ત્યારે આ નેહડાના માણસો કહેવા લાગ્યા કે પણ ગાંગી, આ ઘરેણાં અમારી પત્નીઓ નહીં આપે, કારણ કે અમે જ્યાં ને ત્યાંથી ચોરી કરી કરી અને આ બધું લાવ્યા છીએ અને એ ઘરેણાં તો અમારી પત્નીઓની શોભા છે. ત્યારે ગાંગી હસવા લાગીને કહે છે કે એમ વાત છે, આ ઘરેણાં તમારી પત્નીઓની શોભા છે તો કાંઈ વાંધો નહીં, પરંતુ જ્યારે તમારી પત્નીઓ જ નહીં રહે અને મોતને ઘાટ ઉતરી જશે ત્યારે આ ઘરેણાં તમે ક્યાં લટકાવશો? અને બીજી વાત કે જો તમારી પત્ની જીવતી રહેશે ને તો ઘરેણાં તો ફરીથી પણ તમે લાવી શકશો, પરંતુ જો તે મરી જશે તો પછી તમારા ઘરની શોભા ક્યાંથી વધશે? અત્યારે તમારે તમારી પત્નીઓની શોભા વધારવાની છે કે તમારા ઘરની? અને જો કદાચ આ ઘરેણાથી સો ઘેટા બકરા આવી જતા હોય તો તમારા પરિવાર બચી જશે, તો શું તમે નવા ઘરેણાં નહીં લાવી શકો? ત્યારે આટલા શબ્દો સાંભળીને પેલો શિકારી ઊભો થઈને સૌથી પહેલાં કહેવા લાગ્યો કે હું મારી પત્નીના ઘરેણાં આપવા માટે તૈયાર છું, કારણ કે મારી પત્ની નહીં રહે તો હું એકલો જીવીને શું કરીશ અને મારા સંતાનો ક્યાં જશે? માટે મને ઘરેણાનો કોઈ મોહ નથી. સૌથી પહેલાં તે પોતાની પત્નીના ઘરેણાનો ઢગલો ત્યાં એક રૂમાલમાં કરે છે. ત્યારે મુખીએ પણ પોતાના ઘરે પહોંચી અને એમની પત્નીના અને એમની દીકરીઓના જેટલા પણ ઘરેણાં હતા એ બધા જ લાવી અને અહીંયા મૂકી દીધા. ત્યારે હવે આ નેહડાનો એક એક માણસ કે જે ઘરેણાં લાવી લાવી અને એક મોટો ઢગલો કરે છે. અને પછી ગાંગી કહેવા લાગી કે હે મુખી, હવે પહોંચી જાઓ મેં જે કહ્યું છે ત્યાં, અને ત્યાં પહોંચી અને સો ઘેટા બકરા લઈને આવો, કારણ કે હવે તમે સાચા મનથી સુધર્યા છો અને હવે તમે માંસ ખાવાનું બંધ કરી નાખ્યું છે. અને બીજી વાત એ છે કે તમે જે લૂંટફાટ મચાવી અને જે ઘરેણાં લાવ્યા હતા એ પણ હવે તમારી પાસે નથી રહેવાના. અને બીજી વાત કે જે માલધારીઓના તમે માલઢોર ચોરીને લાવ્યા હતા એ પણ તમે પાછા આપવા જઈ રહ્યા છો. હવે તમને બધી જ રીતે છુટકારો મળી જશે અને પછી હું તમને જેમ કહું ને એવી રીતે તમારે જીવન જીવવાનું છે અને પછી તમે જોજો કે તમારી જિંદગીમાં કેવી ખુશીઓ આવે છે. ત્યારે આ મુખી અને અમુક માણસો સાથે મળીને ગાંગી જે જગ્યા કહી હતી ત્યાં પહોંચે છે. તો ત્યાં ઘણા બધા પાંચસોથી હજાર જેટલા ઘેટા બકરાઓનું ટોળે ટોળું લઈ અને માલધારીઓ ત્યાં બેઠા છે અને મોટા મોટા વાડા કરીને ઊભા છે. ત્યારે તેમની પાસે આ બધી જ માલ મિલકત લઈ અને આ શિકારીઓ પહોંચે છે અને પહોંચીને વાત કરે છે કે અમારે સો ઘેટા બકરા જુએ છે અને એના માટે શું આટલો માલ કાફી છે? ત્યારે માલધારી આટલા બધા ઘરેણાં જોઈને લાલચમાં આવી ગયો ને કહે છે કે આના તો સો નહીં એકસો પચાસ આપવા તૈયાર છું. ત્યારે તેઓ કહેવા લાગ્યા કે અમારે માત્ર સો ઘેટા બકરા જુએ છે. અને આમ તેઓ સો ઘેટા બકરા ખરીદે છે અને તેને લઈ અને ચાલતા ચાલતા પાછા જંગલમાં આવે છે અને આજે સો ઘેટા બકરા થઈ ગયા છે. અને ત્યારે ગાંગી આજે રાત્રે માતા સિકોતરને કહેવા લાગી કે માં, સો ઘેટા બકરા થઈ ગયા છે અને તે હવે આ નેહડામાં પણ આવી ગયા છે, પરંતુ આવતીકાલની વહેલી સવારે અમને તું કાંઈક એવો ચમત્કાર દેખાડજે કે જેનાથી અમને એમ લાગે કે માતાજીએ અમારી માનતા માની લીધી છે અને તે અમારા ઉપર હવે રાજી છે. ત્યારે માતા સિકોતર કહે છે કે ગાંગી, તું જો આમ મારા પારખા લેવા માગતી હોય તો હું મારા પારખા દેવા માટે તૈયાર છું. ત્યારે ગાંગી કહે છે કે માં, હું તો તને ઓળખું છું ને તારા પારખા નથી માગતી, પરંતુ આ કાળા માથાનો માનવી કાલે ઉઠીને જો એમ કહેશે ને કે ગાંગીએ આ બધા ધતિંગ કરાવ્યા છે, એટલા માટે માં તારે થોડા ઘણો ચમત્કાર તો કરવો જ પડશે ને. ત્યારે માતા સિકોતર કહે છે કે તો કાંઈ વાંધો નહીં, આવતીકાલે હું ચમત્કાર જરૂર કરીશ અને હા, ચમત્કાર પણ એવો કરીશ કે આ એક નહીં બે નહીં પરંતુ આ સમગ્ર નેહડાના બધા જ માણસો ચોંકી જશે.
ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી કહે છે કે તો ભલે. અને આમ પછી ગાંગી આ નેહડામાં આવે છે અને આવીને કહે છે કે હે શિકારીઓ, આવતીકાલે તમારા આ ઘેટા બકરા લઈને તમે જેવા નીકળો ને ત્યારે માતા સિકોતરે એમ કહ્યું છે કે આનો સ્વીકાર મેં કરી લીધો છે અને તમે હવે આ દુઃખમાંથી છૂટા થાવશો. તેનો એક પુરાવો હું આપતી જઈશ અને એ પુરાવો જોતાની સાથે જ તમે માની લેજો કે આ ઘટના સાચી છે, આમાં કોઈ લાલચ નથી અને ખરેખર માતા સિકોતર તમને દુઃખ આપતી હતી. ત્યારે બધા જ શિકારીઓ આ વાતને માને છે ને કહે છે કે અમે આમ પણ આ વાતને માની જ ગયા છીએ કે માતા સિકોતર અહીંયા અમારા નેહડાના માણસોને હેરાન કરે છે, પરંતુ જો માતા સિકોતર રાજી ખુશીથી અમને કોઈ ચમત્કાર દેખાડવા માગતી હોય તો અમારી હા છે. આમ કહીને રાત્રે તેઓ સૂઈ જાય છે અને બીજા દિવસની વહેલી સવારે તેઓ આ બધા જ ઘેટા બકરાને લઈ અને આ માલધારી પાસે જવાના છે. અને ત્યારે માતા સિકોતર તેમને શું પરચો આપે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.